સારંગપુરના લક્ષ્મણનગરથી પદ્માવતી જવાના માર્ગની હાલત છેલ્લા દસથી પંદર વર્ષથી રસ્તો જ ન બનતા સ્થાનિક રહીશોની કફોડી હાલત બની છે ખાસ કરીને આ માર્ગ પર આવેલ બે શાળાના બાળકો રોડ સાઈડ પર આવેલ દિવાલની પ્રિન્ટ લેવલની પાળી પર ચાલી સ્કૂલે જવા મજબૂર બન્યા છે વરસાદ પડતા જ મેદાન અને ખુલ્લા વિસ્તારમાં પાણીનો ભરાવો થતાં લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે

સ્થાનિક રહીશો માટે કાયમી અવર જવર માટેનો આ રસ્તાનો ઉપયોગ કરે છે છતાં અત્યાર સુધી રસ્તાની કામગીરી ન કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે